જો અહીંયા હલર હાલે છે અને અહીંયા સિંગ નીકળે છે. આ વખતે તો ખર્ચો પણ માથે પડશે. Hey guys, good afternoon, welcome back to my new vlog. આજે આપણે બ્લોગની શરૂઆત કરીએ છીએ 2 વાગે, કેમ કે અત્યારે હું ઓફિસથી આવ્યો એટલે 2 વાગી ગયા. અને આજે અમારે જવાનું છે વાડીએ, કેમ કે અમારા ભાઈ ટિયાભાઈ અમારું ટિફિન લઈને આવે છે. કેમ કે આજે અમારા પપ્પા અને મમ્મીની વાડીએ ગયા છે, એટલે આપણે વાડીએ ટિફિન દેવા જવાનું છે. તો ચાલો આપણે ફટાફટ પહેલાં ટિફિન દેવા જઈએ વાડીએ. અને મેં વાડીએ પહોંચીએ ત્યાં સુધી તમે વિડીયોને લાઇક કરી નાખો, શેર કરી નાખો, કોમેન્ટ કરી નાખો, અને જો તમે વિડીયોમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો અમારા ભાઈ ટિફિન લઈને નીકળી ગયા છે, તો ચાલો પહેલાં ફટાફટ વાડીએ પહોંચી જઈએ. આપણે હવે આપણી BMW ગાડી લઈને હવે નીકળીએ. આપણે પહોંચી ગયા છીએ વાડીએ. તમે જો આ સામે દેખાય એરિયા, એ અમારી વાડી છે. ને અહીંયાથી ટ્રેન પણ નીકળે છે અમારે વાડીની બાજુમાં જ તે. સિહોરથી પાલીતાણા જતા હોય ને ટ્રેનમાં, તો અમારી વાડી વચ્ચે જ આવે છે. એ પહોંચી ગયા છે આપણી વાડીએ. તમે જો આ છે અમારી વાડી. આમાં બધામાં સિંગ વાવી હતી અને સામે હલ્લર હાલે છે સિંગનું. અને આ છે એ મારા દાદાનું ઘર છે, અને પહેલાં અમારું જૂનું ઘર અહીંયા હતું. આ સામે દેખાય ને એ મારા કાકાનું ઘર છે. અમારી વાડી અહીંયા મસ્ત કરણ છે, કેવો મસ્ત મસ્ત ફૂલ છે એના જુઓ તમે. અને આજે આપણે વાડીએ જ જમવાનું છે. જો બધા જમવા બેસી ગયા છે. જો તો ચાલો આપણે જમી લેવી હવે. ને વાડીએ જમવાની બહુ મજા આવે. મિત્રો અમે અત્યારે જો જમવા બેસી ગયા છે વાડીએ. જો
તને શેમાં દો વીરા નાના?
જો અમારે પંચવટી દાળ છે, મરચા છે, ડુંગળી ને છાશ ને જો બધા મોરબો ને મજા આવે ભાઈ વાડીએ જમવાની. તો હાલો આપણે જમી લેવી. આપણને જમવામાં પણ બહુ મજા આવી, કેમ કે ઘણા ટાઈમ પછી આપણે વાડીએ જમવા આવ્યા ને ટિફિન દેવા પપ્પાના આવ્યા હતા, એટલે મેં તો સાથે સાથે આપણું પણ ટિફિન ભરી ગયું, આપણે વાડીએ જ જમશું. ને વાડીએ જો કેવી મજા આવે એવું છે ભાઈ. તે સિંગ કરી હતી, પણ સિંગમાં તો જેટલું જોવે ને એટલું કાંઈ મળ્યું નહીં. આ વખતે તો ખર્ચો પણ માથે પડશે એવું લાગે છે. જો આમાં પણ સિંગ છે, પણ આ વખતે સિંગ જ નથી થઈ એમ. જો તમે આ આટલા મોટા સિંગના પાથરા છે, એમાં ખાલી તમે સિંગ જુઓ, સિંગ તો એટલી જ છે. એટલે આ વખતે સિંગનો ઉતારો નથી આપ્યો એમ. જેવો જોવે ને દર વર્ષે જેવો સિંગનો ઉતારો આપે ને એવો આ વખતે સિંગનો ઉતારો નથી આપ્યો. છે અમારા વાડીનો કૂવો, જેમાંથી અમે અત્યારે આ સિંગમાં બધે પાણી પાઈએ છે, પણ સિંગ તો પતી ગઈ. જુઓ હજી તો ઘણો ભરેલો છે. જો અહીંયા હલર હાલે છે અને અહીંયા સિંગ નીકળે છે. જુઓ તમે આટલી સિંગ થઈ છે, હજી તો આ બધું બાકી છે, બધી સિંગો ભરવાની બાકી છે.
ફૂલ આપણેથી ઠેઠ અહીંયા સુધી ગાંહડીઓ બધી માથે લઈને અહીંયા લાવે, પછી પાછી હલરમાં નાખવાની, આટલી બધી પ્રોસેસ થાય પછી આ સિંગ આવે, નીકળે. અને એ પણ જેટલી ધારી હોય એટલી તો થઈ નહીં એમ. ખેડૂતો બિચારા દિન રાત આખી મહેનત કરી કરીને કેટલું કામ કરતા હોય, પણ એની સામે એટલું એમને ફળ ન મળે તો કેવું થાય એમ. અમે અત્યારે જો પોપૈયાની ને એમાં વાડીમાં આવી ગયા છે બધા, આમ જુઓ.
ટોપિયા ખટાઈ.
અને પોપૈયા ગોતવી છે, પણ પોપૈયા ક્યાંય પાકલ મળતા નથી, બધા કાચા પોપૈયા છે. તો ક્યાંક પાકલ મળી જાય ને મસ્ત, તો ખાવાની બહુ મજા આવે ભાઈ વાડીમાંથી.
એક પાછળ.
અમે તો પેલા બહુ ચોરી ચોરીને બહુ પોપૈયા ખાધા. અમે જ્યારે વાડીમાં અહીંયા રહેતા ને ત્યારે પોપૈયા અમારા પપ્પા દાદાના બહુ ચોર્યા અમે. અને જે ચોરીને ખાવાની જે મજા આવતી ને ભાઈ, એ તો અલગ જ છે. અત્યારે તો હવે ક્યાં અમે ચોરવા જઈએ, ક્યાં હવે એવી રીતે ખાવી. આમ જો તમે ખાલી પોપૈયા જુઓ, કેટલા મસ્ત છે. તો મિત્રો, આપણે રામપરાવાળા મેલીમાંનો જે વિડીયો હતો ને, એમાં અમારા વિરાનભાઈએ બહુ મસ્ત ડાયલોગ બોલ્યા હતા. અને આજે એ વાડીએ પણ આવ્યા છે. જો બે બે બોનભાઈ. વિરાન, આપણો ઓલો ડાયલોગ તે ઓલા ખેરે પેલા બોલ્યો તો ખબર છે?
હા, મને ખબર છે.
अच्छा।
એ ડાયલોગ એક બોલતો.
સાયકલમાં સીટ નથી, ગાડીમાં ગીર નથી, મારા એવા મામા બોલ્યા છે કોઈની બાપની બીક નથી.
વાહ વિરાન વાહ. પોપૈયા છે, પછી આમાં ચોળી છે અને આમાં સિંગ પણ હતી, સિંગ તો ખેંચી નાખી છે. લીંબુ છે, વાડીએ સીતાફળ પણ છે. જુઓ તમે, જો આમાં સીતાફળ છે. તો ફાઇનલી મિત્રો, આપણે જઈશું હવે ઘરે અને ઓફિસે પણ જવાનું લેટ થાય છે, તો આપણે વિડીયોના એન્ડ આપણે વાડીએ જ કરશું. જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને જો તમે ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વ્લોગમાં. Bye bye.